હું કેતો આપડે જુજેરા જઈએ અહીં, પણ માટે ટ્રેક્ટર તો હાલી હાલી હો, પણ લઈ જવા હારણ દર્શન કરવા મુયા.
હા બોલો ને ભેમજી. દર્શન કરવા લઈને જઈએ, હું હતો.
પણ તે દાડાની જેમ કરી તો નહીં ને, પૂછી લઈએ એક વાર, તે દાડાની જેમ કરી તો નહીં લઈ જવા પછી.
ના ના, હા તો પૂછી લો હેડો, જે હોય પછી ખબર પડે.
હા તો મુયા પછી ઘડીએ ઘડીએ કઈ લઈ જવા, નવું નવું ટ્રેક્ટર લાવે તે દર્શન કરાવી દઈએ.
હા એક વખત કરાવી લઈએ હેડો ને, હું હતો એક જ વખત કરાવી લઈએ.
હો હેડો પૂછી તો લઈએ.
હો પૂછી લો બરોબર. હપારી બાહુ તે દાડા પેલા લોસા ના મારી.
હો આ તો તે દાડા પાહા મગજમારી કરતા આખા બજારમાં આબરૂની માફાડ નાખી હજબ ના, એટલે પૂછી લઈએ.
હમ હો હો
સંજીલી,
હા,
આ હારો કઈ કઈ હિલ્યો ડો હા અહીંયા આયેલા ને બીડીઓ પીવા.
હું કહેતો તું ગબા બબા મેં લઈ ગયા પછી
અલે
એકમાં મેલ્યા ને એકમાં બાકી, આ છો દોતું મારવા દે.
પણ પેલા તો દિવેલા કરવા નહીં.
એવું
ઓ ડોહા
તો
ડોહા
ડોહા,
ઓલી સિયા એ
હું મળે તમાર?
અમે પછી પેલું ટ્રેક્ટર તે દાડા લાયા મોડું થયું ને, મંદિરે નહીં ગયા જુજેરા.
હા, એ તમારે જવાનું.
તે કઈ જવાનું અત્યારે? વહરાત ને બહરાત તો હજુ સડ્યો હતી.
અરે દર્શન કરવા લઈ ગયા તા મને એમ કઉ છું.
આમ અમને પૂછવા આમ હવા હવા જ
અલે
હવા જ નહીં, અમને મેલીને જ ના જવા પડે.
નહીં શેડવા જઈએ મેલીને. આ તો એટલા આયા કડો હાપા કે અહીં મેલીને જતા રહ્યા તો આવું હોય તો લઈ જઈએ તો આગળ જુજેરા માતા આવ્યો અમે પછી લાગવા.
લે પણ વહરાત આટલો બધો પડે હતી, ચપલા જ એમ કહું.
વોટરપ્રૂફ આપડે જે ઉપર હુડ ખરો ને, વોટરપ્રૂફ પાણી જ ના પડે.
હા, એવું એમ.
પલળાય જ ના.
પણ અલે હારું, મને તો પલળિયા તો હારું બીમાર બીમાર થઈ જતો પણ
અલે ડો હા તો બીડી મેલ ના યાર, આખો દાડો ફૂ
કેટલી આખો દાડા પી પી
આ શું આ આ
લાય જોર ગયું
કરવાનું.
ચોમાહાની ઠંડી એવી લાગે ને તે એક જોડી તો પતી ગઈ.
સંજય, હર ગઈ જો.
હવે મોડું થાય અમારે પછી તમારે આવું હ કે નહીં આવું, પણ
અને પાછ જાવ તો દુકાનેથી લેતા આવજો.
મને
આખા
સોનું મનું બેહી રહેવાનું.
માતાજીના દર્શન કરવા તું લઈ જો કોક દાડા.
હા તે લઈ જ જવા તો આયા નકર મેલીને ના જતો.
પણ હારું હવે રાતે આટલું બધું સારું તેવું કર્યું
ચાંદના જવું જવું કરીએ અહીં.
એ એ તો ટ્રેક્ટરમાં તો વાંધો નહીં,
ટ્રેક્ટરમાં તો નહીં પડે.
નહીં પડે.
માતાજીનું દર્શન કરવા તો ના નડે.
ના ના ના, નહીં હારું કરવું એમ
હો ગમે એટલો પડે દર્શન કરવું એટલે કરવું. હા
લે હવ તો ટાઈમ જતો નહીં.
જવું સંજીતા, હું કરવું? હારું બીડી હરગાયલો મેયર બેટા.
પણ લઈ જઈએ પણ એક શરત. હા તે દાડા બમણ બમણ કરતા ને એક તો ગમ ના પડે ને વધારાનું બોલ બોલ આખું બાલાસિનોરમાં આબરૂ ની તો ઝઘડા
હા,
આખું બાલાસિનોર લાયેલું તો મેં તે દાડે.
કાઢ નાખે.
એવું એમ.
બે બે ડોહારા મળે સડેલા તે બાલાસિનોર આખું હલાયું.
તમે લઈ ગયા પછી તો તમે દાદા થઈ જાઓ પાછા.
પણ
હાલે પણ તમને ગમ ના પડે બજારમાં. તમે આમાં પેલા શોરૂમમાં જતા ઓ કોમગો તે બજારમાં કોઈ દાડો બધા ગેસ ઉપર સાબ
તમારે બહુ બોલવાનું નહીં, અમે એમ જ કરવાનું. હોય ઓ હોય.
અરે
અમે અંગારા કઈથી લાવો બજારમાં?
પણ એવી ખબર હોય અમન એ કઈ ફરેલા નહીં આઈ.
પણ અમાર તો ઓકો પીવાનું થઈ જાય તો શું કરીએ?
આ બીડો બીડો તમારે શું લેવાનું?
પણ અમે એક ગાડી લઈ લેજે થાય તે ટાટો ને દુકાને તે
બીડી લઈ લઈએ અહીંયાથી એક ગટ્ટી લઈ લઉં.
પેલી પાઉન લેજે, નોની દેશે લેજે.
સારું
આ તો વહી ગયેલો.
ના ના, રાજકુમાર લઈ લઈએ.
નોની દી લે લે
હારી હેડો કે એ ફૂકી મારો જલ્દી ફૂકો હેડો ટ્રેક્ટરમાં પાહું.
રોટી રાખને તારું મેળ આપણે ભાષણ બેડી પીવા દે મને.
આ ચો જો જવાન તો ઉતાવળ જ લે.
આખી જિંદગીના કડા પાહી ડોહાના હારા.
જો ટ્રેક્ટર બાયણે કાઢો, અમે આઈ ગયા હેડો.
આવો જલ્દી હેડો
હેડો લે હેડો, તો જલ્દી આવો હેડો.
હવ પૈસા પૈસા લઈ લેજો બા, અમારે તો પતી ગયા.
ઓલી પૈસા લઈ લેજો એટલે માતાજી યાર પેલી પડતો તો આ લઈ લે.
એ તો લઈ લઈએ હેડો તમે.
તો અહીં લઈ લે હું.
એ હારું તા
હો
સંજી,
હા,
મેં એવું કહું, આવા લઈ તો જોવાય આપણો, પણ હારું કઈ ગબડાઈ બબડાઈ તો
હા, ની ની ગબડાવી હેડો ને, આપણે ટ્રેક્ટર પર બેસી જવાનું, પકડીને જ બેસી જવાનું.
તો એવું એમ.
હવ
ઓ તો પછી હેડો તો માતાજીને મળવા તો આપણે કશું એવું રાખતા નહીં. ભગવાનના કોમ પણ માતાજીના કોમમાં તો આપણે આગળ જ ને આગળ જ.
લો, આ ફોન પકડો.
ઓ ઊભો કરજે થોડોક, ઊભો થજે.
તમે પેલી ઓળ મેથી ના ખાધી ને એટલા આકડા પા થયા.
કેડે બહુ તો હારું મને.
તો જે લે
આ સિયો છત્રી બાપા બરી ગયો. આ એકદમ નબાતું નહીં ને પેટી ગીજામ ગાલ દે લે.
પેટી જમવા લેજો.
અને મારી છત્રી નવા હરા છત્રી લઈ લાવું ચાલી સિયો,
હવ લે લે ડોહા. લઈ એક
છત્રી બત્રી લીધી લે.
છત્રી લઈ લાવું.
આ બીડો ચેવો રાખ દેજો. હવ લો,
લઈ જાઓ એક ગટ્ટી.
આ બધો નહીં લઈ લેતા પાહા. એમના બાપા તો કરા પાડી.
અલે આ ટોલી હોત લઈ લેવાની. અલે જીયા
મરી જા, હું હણિયો ભેગો થા ના જમ પડે તો.
નહીં જવું મારે તો આવું જ નહીં કઈ.
મન ના બાજુ લઈ જઈએ યાર.
મારે કઈ નહીં આવું, તમારી જોડે જ નહીં આવું. મારો હારો મારવાની વાત કરી પણ જાણ હવે ગટ્ટી લીધી.
તું એ લીધે લે હેડો આમાં. હો ગટ્ટી ગટ્ટી આખી રાજકમલ હી.
ઓ બહુ કોતો વચ્ચે ના મળે.
આ આ તો નહીં આ વહી ગયેલું પેલી લે નોની દે હે.
રાજકમલ હી મારા ભાઈ દાદા.
ભય થાય તમારે, ભય થાય. બાપા બની ગયા હતી. હારું તેડો સંજી. આ તો મારો હારો ફરી તો કરાઈ નહીં લેજો. ચો બેહવાનું અલી? એક તો ધોતી પાન્યા છે તે દાડા તો બે હારતું ને તો ભાવતું ને
બીડો શું
ઓડો હા તું અહીં બાજુ બે હાડું.
કઈ ગાલી તો નહીં ને.
આના સેવું ટ્રેક્ટર લીધું હ, કાલે ને કર્યું કેવું બસ
ઓ આવો લાલભાઈ, શાંતિ ને? બસ કપા બપા મેલ દીધી.
અરે હો
ઓ મણીલાલ, ઓ બહુ દાડા તમે તો મળ્યા. શાંતિ હે ને ભાઈ?
ઓળખો તમે અમને?
આ તો પેલા વિરાજીન મુવાડા વાળા અહીં.
અલે પણ આ તો તમારને અમને કઈ હોટેલ થાય તે ઓળખો.
આ તો આવતા હતા ડેરીમાં આવતા હતા ટેન્કર લઈને.
આ તો અમાર જીવન જીવન ઓળખી ડેરીમાં આવતા.
ડેરીમાં આવતા એટલે મળ્યા અહીં બે ત્રણ વખત.
હા ન કરો કોબો કો તો મનલાલ પા નહીં પીતા.
ના નહીં પીતા પણ એ તો મળી બીડીઓ લઈ ગઈ.
મળી ને હારું તો બે હવે આપણે મોડું થાય હેડો.
જવું તૈયારી ઘેર જતા આવું ના મી ડોહીને જોતા આવું ને.
હવ જઈએ તૈયારી. ડોહી ડોહી કરી મરી ગયો તું.
હવે માં કે આવું નહીં પડે ડોહીને, હું તો ઘેરથી ના તો દુકાને જાઉં એમ
ડોહી તો એ તો પેલા શિયાળ મોકલો આમ કહી દે.
બહાર જવું પડે એમ લાગે
ડોહી ઓણખાન તો ફજેતી કરે તું તો હકી ઘર સફેદી કરવા દે ડોહી.
એવું. એ પાછું ડોહી માર વગર ના જાય ને મી ડોહી વગર ના રહું પાછું.
એ તો પછી નંગરાઈએ અહીં.
હારું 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 નહીં લઈ લેવી ડોહીને કાલે જો ગબડી બબડી જાય તો આપણે તો ઠેકાણો નહીં બેહવાનો.
અરે શિયા બેહાડજો ડોહાને બેહાડ ને.
કઈ ગયો લે જીઓ? કઈ ટીમ બેહવાનું લી બેટા?
જોજો દાદા, મારા આવો.
કઈ જ અલે આ શિવ આંધાઈ લે મારતો.
મારા આવો.
લઈ લો ને તો પકડવાની જોઈએ.
એવું એમ?
ઓ લે લે ને પાહો આ સોમાં આમ તો
હો
હારું બેટા, હેડતા
હા મારું ઠેકોણ નહીં કોતો આ ગપા સીધા એમ કઈ પડું તો
હારું ઉભરેથી રાગીરીને મન તો કેળવી તો
ધોતી બોતી ભરાઈ ના વારીને બેજો.
જોજે શિયા. છત્રી તો ભરવાનું નહીં કઈ. ના ના, ઉભરે ઉભરે.
જવા દે લે, ચિયો જવા દે હે.
આ રે આ છત્રી જોઈએ સોમાહાની. હવ
ડોહા
આના દોઢ સાઈડમાં નહીં ખા.
બે પગ વચ્ચે ગાલ દે.
સંજય રાગીરીન.
હા આ
ઓ એક તો આ તો માન્ય કે એમ કરી મન તો હારું.
અરે સિયા શિયાળ મારી હાલતી તો હજી ઉતરી જાય અહીંયા આવા આમાં.
એ અલે
ના ના આ તો મોમ ન ચાલુ કરીને ઘેર પાડી આલો એટલે સીધા તો જતા રહેવાના.
એક બાજુ પેલો કલેજ દબાય નું બ્રેક મારે એમ કરવું હો.
હો અરે બહુ હેરાન કરીને એટલે ઉકેલી જ નાખો આ બેવો નહીં.
આ તમારો બહાનો કે લઈ આલી હતી, એમને એમ નહીં લઈ આલી.
આ શિવાની તો ફજેતી કરી.
હપ્તા હે બાપુ પર લેવા પણ હો
હા
આમાં તો મને ખબર નહીં, તમારે નામ લીધી એ ઉકલી જો ને તો માફ થઈ જાય બધું અમારે.
ના થાય એમને. અમે સહી મારી બીજી અંગૂઠો માર્યો.
આ તો એવું જ વિચારી આ તો
ઓ
જવા દે હેડો લે.
દાદા બીબી મારવાની વાત કરી.
આ જવા દે નતું મારો હારો જવા દો તમે.
જવા દે લે.
બે એ બાજુ ઘોડો થઈ ગયા તો બે હું કઈ મારા હો.
મને તો કાઢ્યો કાઢ્યો છો.
અલે જોજે પાહો.
આ હારા ડોહા લોહી પી ગયા.
છત્રી તો બાદર મેલવી પડે હો.
અલે પગ તો લે.
આ આઈ મેલ ડોહા અને ધોતી ભરાઈ ના આ પારી બેસજે
અને હારું કાદેવ ને બાદેવ ઉડવાનો હ.
છત્રી જોઈએ મારે સોમાની.
ડોહા.
ઓલી
જો કો મળે નહીં હજુ કહું તે દાડાની જેમ ના કરતો ભાઈ બીડીઓ લીધી હે પેલી.
રાજકમલ લીધી.
હો ચાલે ને.
હારું હારું હારું. ઓ ઓ જવા દે, માતાજી નું નામ લઈને જવા દો. આગળથી લે, આગળથી ચાલુ કરી હે. બોલે અલે શિયા પાછળ જોજે લી, મય કાડામ ના જતું રે.
અલે જોજો જોજો. હમ બસ બસ.
ઓ
આગળ આગળ.
રાગી રાગી જવા દે તૈયાર.
આ ચો લાય લાય
જય માતાજી. રાગી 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 રાગી.
મારા સેલ બેલ મારી મેં લેલું
ઓ મારો હારો રાગી રાગી જવા દે ને પણ બહુ જવા.
આમ ના
આ મારી નાખવાનું આમ આમ તો
પેલી એસટી વાળો ભૂલે.
દબાવજે સાઈડમાં. ઓમ દબાય ઓમ.
અલે ઓમ અલે અલે અલે
અલે
અમનો આવડતું જ નહીં. અલે બંધ લે.
અલે બંધ થઈ ગયું લે.
અલે પેલું દબાય.
હારો મારો નહીં હેડતું લે.
જવા દે.
અલે વચ્ચે ના આવે ને. હા
અલે રાગી અલે જોજે ધર થાય. અલે મારા
ઉભરા દબાય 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 ગેલે ગેટ
અલે રેસ નહીં આલું એટલું બધું. અરે પણ હેડતું જ નહીં લે વાર.
અલે અલે દબાય.
દબાય.
અલે
આ હારો આડો હનુમાન નાખવાનો આજે.
આવો આમ ચમ કરે? અલે
એમ જ થાય હવે. ત્યાં ડોહાના આજે મેળ આવ્યો હોય ને ફાટેથી કરવાનો આવો.
પણ તું આજે જ ઓછી કાઢવા વાંધો લઈને આવ્યો હું.
અલે વાહ, આ તો આમ.
હું તો હેતરમાં ના લડવાનું.
અરે હા.
હવે પેલે તું કરે જવા દે, બધો ગોગરો કઈ દે. અને બકરું જોજે પાછું, અને પાછળ ચાદરો જોજે.
અલે જો પેલું બકરું જો પાડી દે છે. ઈ
હમ.
પેલે તું કરે સાહેબ બહુ બરાક બધો ગોગરો કઈ દે. બોલે બોલે તમે તો ઓ
ડોહા મરી જાય મારા હરા સાહેબ. અલે પાણી પીવડાવું હું પણ એમ કહું.
અલે લે
આરે જપતા જ નહીં હો, અમને કઈ લાયા તો.
અરે મારો તો
અલે પેલી ગાડી
અરે
ગોગરો જોજે, પેલે
જોજે.
પાણી પીવાનું હું તમને એમ કહું, તમે શાંતિ રાખો.
ગાડી જોજે.
અલે ઊભું કર પણ અલે
લો, મારો
ઓ મારા હારા પણ રાગી રાગી ઊભો કર.
મારી નાખવાનો હાડો લો.
આ બધાને શું કઈ કરાઈ લો. લો ઉતરો હેડો. દાદા પાણી પી લો.
આ તું ચમ આમ કરવું આવડે હતા ને એમ કે ને.
પેલો દાદાને પકડજે.
મારી છત્રી કાઢવા દે, મારી છત્રી ઉભરે દે, છત્રી કાઢવા દે.
ડોલા પાણી પી લે તું, વધારાનું માથું નહીં ચડાવું. પાણી પી લે. બોલ બોલ ના કરે. પાણી પી લે જા હેડ.
આ આ ડોહન મારવા લઈને કરે એવું લાગે મને.
નહીં મારી નાખું તમને આજે નો રાખજો.
મારો હારો પણ રાગી રાગી કાઢો જવા
આ પણ પકડો હતો તો પકડો.
અરે લે એમ કહું હું તને.
દીધી ભાઈ. તું
આ દોડ્યું ને કેવી અલે લે
અરે
બોળી લઈ આલે જીયા તું. એ ગોગરું કઈ ગયું બોલે.
કેવું લાવું, બિસ્લરી લાવું કે સાદું લાવું કે ચીવું લાવું?
એ માટલાનું લેતા ને.
આ બજારમાં માટલું ના મળે હમું બોલ એમ કહું, ગમ નહીં પડતો તને?
અરે મને તો માટલાનું પીએ તો તહ ભાગે પણ
મારા હર ગામડામાં રહી રહીને આ ના સુધરા ડોહલો.
હારું તા જી આ એક બોટલ બોટલ લઈ જા. હું મારા બધા મિત્રો આયા હતી.
ઠંડી લાવવાની કહું નહીં, ઠંડી કહું નહીં.
ઓ એ
મળી લે બધા તારા મિત્રો મળી લે. આ ડોલા જાય.
ઓ આ તો બધા જોવી ને રાગીરી લાવજે.
રાગી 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 જા તું.
બીડી બીડી તો ગટ્ટી લાવ્યો ને.
ડોટો નહીં કાલ.
તમે
હા લો હા
રામ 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 રામ, જય માતાજી, રામ રામ. આ જમાઈ આયા હતી. જમાઈ તો ફોન નહીં કરતા પણ એમને મારી જો હતી.
લો દાદા ખબર જાઓ.
જય માતાજી જમાઈ, કાઢાવો ને છોડ્યું કરે અમાર.
કમ્પ્લીટ જ છે.
હારું હારું,
આ પાણી પીવા દે પેલા.
લો સંજી બીડી પી લે તું.
રામ રામ, જય માતાજી, રામ
લો દાદા.
વિડીયો એ વયલો લે લઈને આવ્યો
રામ રામ.
અલે
હું.
તમે તો ડાયરેક્ટ આવી જાય પણ ફોન બોન ના કરે ને.
રાજકુમારી ચોથી આવે તું આઈ. લો દાદા બીડી ખેંચો.
બીડી લાઈન પેલા તો પાણી પીવું ઓલી
અલે પાણી લાવો, ભેમજી લેવા જાય.
ડાયરેક્ટ બીડી તો નહીં મજા આવે પણ.
પેટી તો મારી જોડે હતી.
તમે ડોહન મારવા લઈને નીકળે હે ઉલોગ.
અરે ના મારીએ તમને તો બહુ જીવાડવાના.
ચિયા પૈસા પૈસા હાલો.
ના ના હી શાંતિ રાખ.
હા ના, હારું હારું હારું.
એ ડોહાને કે બોલે ના વધારે વધારે બોલે ના તું. દાદા મને
અરે નહીં બોલી લી. ઓ તમે તો અમે તો બધા જ નહીં બનાવવા તો ટ્રેક્ટર લઈ આવે તારનું તો બહુ ખેંચવા પણ. પછી મજામાં ને, શાંતિ ને?
રામ રામ.
ઓહો કેમજી અર્જનજી, ઓ કેપરજી લાયો તો ખરો મારો વીરો.
હો હો
એ તો બધા આપણા જમાઈ જ પેલા જમાઈ ને પેલા ભાઈ બની બધા.
તમે હારો ઓળખો આટલી ઉંમરે.
અલે બધા મને તો તમારા કરતા સારું રખ્યા અમે તો. હવ
હવે વારસા મનાલી આલ્યો તો કશું ના દેખાત.
બે હવા દે પણ મન તો થાક લાગી હોય તો.
લે દાદા
ઉપરેજી જાર છત્રી તો ના લાય.
જોજે પાહુ ચિયાકનું પાડે તું આમ રે સેટો.
હાથ ના પડે.
પાણી બોળી પી લ્યા દે.
આય હાય
ડોહા, અરે ઘેર તું એમ બે હું પણ અહીં તો હમો બે એમ કહું.
હમ
અરે અમાર ટેકનિક જ એવી હે.
અરે આ ડોહાને બેહવાની ટેવ તો જો.
ઠંડુ ચોથી લાવે તું એ?
સિયા પેટી લાવી જોઈ કઈ જવું હે? સારું તો આવજો. અને છોડી ક્યાં છે આમ બતા એમ. એ સારું મળે ભાઈ. હા એટલે પેટી લાવજો સંજી.
લો.
આમ તો કપડવંજ જવા હે ના ઓઠમમાં જવા હે આ તો.
ઈ જ આવે હ.
એવું એમ?
હો, ઈ જ આવે મંદિર.
બરોબર. લાઇટર લઈ દેજે એક તું.
લઈ લે હું લાઇટર, પેલું આમ દબાવવાનું લાગી જાય બીડી એવું ને.
પેલું નહીં દબાનું આવતું આવડું.
હા, આ ડોહાનો હોકો પી પીને ને આ બીડી આમ ભઠ્ઠો નહીં પડતો કે આ તો હું હોકો લઈ લે જોડે એમ.
આઈડી લે, ચૈનું કરવાનું હોય ને પણ.
તમને બહુ વારી ખબર પડે, દ્વારી પીવો ને. હમ
આવા પાછા કઈક જાય તો આમ કરતા પેલું દોરું દોરું લે.
આ શીખાડી તો પાહો અમને, એટલે આ તો અવરું વિચારી પા દ્વારી પીતા અહીં એમ.
હમ
હા,
એ રાખવા હું લેવા તા પીટા નહીં તો.
સંજીલી બીડી બીડી પી લીધી ને
ઓ બોલો કે પડતી હો પીધી.
એટલે હેડો ડોહા ભાઈ દર્શન જણા કર્યું તો મંદિર એ અંધારું પડવાનું હો.
આમ આગળ જઈએ ને. ઓ ઓ પાછું હો હેડો.
આ ડોહો કોકના વગાડે ડોહા તો છત્રી.
ના લી છત્રી તો ના લુ, આ તો ચોક વહર હતા.
આ ગઈએ ના સુધરી એક દંડુ ના છત્રી તો જોડે જ લેનું નારામાં જોડે લેમ ફરો.
આ તો આ તો તાપ લાગુ ના આરામ છે યાર, આમ સોમાં આમ બધાઈ જોઈએ.
હા, અને ઈ કઈ જો શેઠ તો હે.
બોલો ડોહા, શું જોઈએ?
શેઠ, ઓ શેઠ, મજામાં ને?
બોલો. બસ મજામાં, બસ શાંતિ.
શાંતિ ને? હા તો હું મળે આપડે દુકાને?
આપણા દુકાને બધું જ મળે, કરિયાણાનું બધું ટોટલી આઈટમ મળે. પછી દૂધ, દહીં, છાશ મળે, આઈસ્ક્રીમ મળી જશે તમારે.
એવું એવું છે એમ ને? હારું તો બજારમાં જવાનું રે જ ના, અહીંથી નથી પાછા વળી
હા,
હા, આ ચી ચોકડી, આ આ ચોકડી.
જઈએ.
આ ભોતલા ચોકડી.
ઓહો, સરસ સરસ.
હારું તા મળે પછી. હારું હારું આમ હા અહીંથી પાછા વળી જાય આમ તો.
હા, વાંધો નહીં, આવજો હો કાકા. હા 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 હા, ઓકે, આવો.
હા
આ બજારમાં જવાનું જ નહીં, આપડે ઠંડુ તો જ લઈ લે હું.
એ હા.
ઓ છાસ ન પાલે શિયા
હા, આઈ ગયું હવે, આ મંદિર આઈ ગયું.
દેખાય નહીં શિયા.
આ દેખાય મંદિર, આ દેખાય હવે જો ને.
આ મોહણો તો દેખાય પણ મોહણો તો દેખાય.
તો આ તું બહુ હેરાન કરે હું. આ તો હું કઈ ખેતરમાં જવાનું ત્યાં આઈ જઈએ.
અરે તો પેલી આવો તો ખબર પડે ને.
જો હવે અહીંથી વરવાનું. દાદા અહીંથી વરવાનું બહુ કીધું નહીં.
હજી વરવાનું
આ યાદ રાખજો દાદા, હા ને.
એ રોજ આવતા હે રોજ.
જય માતાજી, હારું કરજો.
રોજ આતા હે.
રામ રામ.
રામ રામ.
હાડા મંદિરે મળે.
ઓ
આ અઢાર દે હે
હવ હવ આવો.
આગળ મળે ભાઈ. ઓ
નવા ડ્રાઈવર હે એમ કે દાદા.
નવા નવા એક તો
જોજો ભાઈ જોજો.
હા, હમ આઈ જાય. હો હું હો હું લે.
પકડી બેસજે ડોહા.
અલે
પકડો ના દાદા.
આટલું બધું અઢર બનાવ્યું તે.
આ ડોહો છે હું તો દીવ આમ વાર લઈને બે.
હમ
હા
આ ડોહાન તો જવાની આવા તો રાગી રાગી જવા દેજે પાછું.
હમ
હા, વાંધી જેટલું રાખી.
ઓ
આ તો નવું ટ્રેક્ટર એટલે તો મને લાવે, નકર લાવો તો જ ના ડોહા.
અલે આમાં તો કોક દાડા દર્શન કરવા પડે ને.
પણ આપડે ગાડું લઈને જ આવવાનું આ ટ્રેક્ટરમાં.
મારી જો હે મારા હારા.
મારો હારો અમને જ ઉકલી જવાના અહીં પણ. આ એટલે એટલે જ પીવાનું ગાડી નહીં હાલતું, પણ ખબર પડે.
હા, તમે સીધું જાઓ તો પણ પેલા હો હું આવા દે હે.
અલે પણ
અરે પણ આ તો
હમ
ડોહા જોયું ના હમણાં પેલો ઠોકી બે હાડો.
આમાં
આ નવું ટ્રેક્ટર આપડે તો લાયા અહીં.
એટલા તો જીવન ગાડીઓ નહીં હાલવાની.
એવા તો મરતા મારે બીજો ને મારી પણ.
હા, સોરી મને.
હમ સારું.
અરે જેટલી વાર હલી.
હો,
અરે આઈ ગયું તો આવો ભરવાનું. હા,
અલે પણ મારો હારો બે નહીં રહેવાતું.
અરે જોજે અડાડે ના ભૂ પાહો.
અરે બેહી રહો થોડીક વાર દાદા. હા,
હમ
રાગીરીને કુદાડજે લી. ઓ બે નહીં રહેવાતું એક તો
પેલો ચો હમું હમું લઈને આવી હી પણ હમ અડાડજો તો. હમ
પકડજે ડોહા, ઉતારો હું. હા હો, પકડજે દાદા.
રાગી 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 ઉતર રાગી.
ના હો, પકડી રહ્યો તું નહીં પકડું, શાંતિ રાખ.
પકડી રહ્યા એમ તો કઈ. ઓ
નહીં પડું તું, નહીં પડું, શાંતિ રાખ.
અલે રાગી ખાડામ. હમ
અરે ખાડામાં રાખ.
કાડા બોકાવે ના પાછું.
અરે દાદા, લે ને ઘેર બદલું. આ ડોહો ભાઈ લે દાદાની.
આ તો આપડે ના આવીએ તો આપણે ટ્રેક્ટર તો ટાળો છૂટો પાડ દો તાર.
અરે આ નજીક છે.
હો, કોઈ ના કરે એવું જ કરવાનું હે પણ. હો, ગાડી તો આપણે સેકન્ડ હેલિકોપ્ટર જ લાવી દેવું છે પણ. હો,
પેલી મારે પેલો વિવો નો લઈને આજે ને તો એમાં આવું ના આવું મારે એ લેવું પડે. હા,
સચિન ની હે ને, સચિન ની
આટલા રસ્તા હકના કરી પણ આટલા આટલા પૈસા આવે છે ને.
આ વખતે તો મારા જે એમએલએ ફોર્મ પર દેવું.
હા,
એમએલએ પર હું
ઓ બધા રસ્તા બધું હકનું થઈ જાય ને.
ડાયરેક્ટ મોદી જોડે જ મુલાકાત કરવી છે.
ઓ ઓ ભાઈ કાઢાઓ ને
જોજો ભાઈ.
ફૂલ ટ્રાફિક.
રાખી રાખી જવા દેજે પાછું તું.
અરે
આ પાછો નવો નવો ડ્રાઈવર હ.
અડાડી ના દે તો નવું લાયા આઈને એક તો.
નહીં પડું લે તું, શાંતિ રાખ.
ના માં તો જીવ ઓ ગમો આટલે બધા જીવ આવી જાય આટલે.
અને
આ ગાડું આ ફરા તો ગાડું લઈને આવ્યું
ઓ આ બધા ટ્રેક્ટર બધો ઇન્ટરેસ્ટ જ નહીં.
હા
નહીં ઇન્ટરેસ્ટ.
આ ગાડું જારું આપડે તો.
હા, અને રાગી કર તું એ.
ગાડું લઈને આવ્યું આ ફરા.
ખાડામાં ના મુકાવે પણ
હેડીને આવડતું હા, પણ હે ને
આવા
પણ આમાં હેડાતું નહીં એક તો.
આટલી ઉંમરે કઈ હેડાડું તમને?
હવ
હવ, કીધેલું આવું ઢોરું લેવાનું છે એમ.
આ તો ગાડામાં જ સારું.
પેલા એને કઈ જોવાની?
ઓય કર સાઈડમાં કઈ.
પણ એક બાજુ મેલ દે ગુણામ કાડા મોઢું નાખ.
કોઈ આવું લઈને આવ્યું હો? હમ આપણે જેવું નવું નવું લઈને આયા.
માર તો ગાડા બદલીને આવું હતું, પણ આ તો રાત આવી ગયો ને મારા બળદે હેતરમાં હતા
શૂટિંગ વાળા ના આવે.
કયું હલે આવા?
અને બળદે હેતરમાં બોલ ને વેલો, નકર ગાડું લઈને જ આવવાનું.
હમ
રાગરીનું ઉતરજે ડોહા.
ઓય આગળ ગાલ ડોલો. હમ
હા, ખરા તે ઉતાર લે.
લે દાદા, લેજે છત્રી કાઢો.
પારી જઈનું. આય કે આ આલે.
અલે દાદા નીચો.
ચાલે ચો ઉતરવાનું લે.
ઓલો પહી જહે કો આઠો.
હમ, હારો ગમ ના પડા ડોહાન શીખર ના.
દાદા વાગે તા.
અલે લે લે.
આ દરવાજો નો લે, આ જો દરવાજો
ના, આ અહીંથી ના આવે ને.
ઉભો રહેજે,
એમ નમ તો કાઠો હું પાહો.
આ નીચે પાહો.
માર તો ટેપાડું આ જવા દે.
બસ.
પકડીને લઈ જો, લે દર્શન કરવા.
ચો જવાનું હ?
છત્રી લે મારી છત્રી. ઓ
આ મંદિર તને નહીં દેખાતું?
હેડો.
આ મંદિર નહીં દેખાતું?
મંદિર ત્યાં બાજુ વાલી જી.
ઓ બાજુ હેડો ને.
આ તો પેલું ડીજે પડી હન કાનું હ લે.
હા લે, આ મંદિરે જવાનું આપણે દર્શન કરવા.
લહળાને થોડું કુરડી લીએ તે વગાડો ને.
અરે એ તો ચાલુ કરાઈએ અહીં.
અરે દાદો હો આમ ચમ
હે
હવ.
આ ખાડામાં નાશન ને માર તો કેડે મસ્કો
કરી લે.
અલે એ બાજુ લેજો, આયરી વાત.
આવી ગયો.
અલે ઓ બાજુ હેડ, વાટે વાટે હેડ, અહીંયા અવરો
અરે દાદા ખાતા.
જો આલી જે બાજુ વાટલી
થતા.
આ
એવું.
દાદે જોને જે પણ.
હારું, માર તો ધોતી મેલી થઈ જાય તો.
રાગે ડોલા.
ઓ જય માતાજી, હારું કરજો, હારું કરજો.
દાદા મન બિસ્કિટ ને એવું લઈ આવજે.
એ બધું લઈ આલું તને, શાંતિ રાખ.
બિસ્કિટ.
ઘેર ખાધું નહીં એમને બિસ્કિટ ખાવા.
હાલે હારું
આવે ફકાવા આવ્યો મી તો.
તો મંદિર દેખાય લી શિવાલી
હેડ ઓ ડોહા, હે મંદિર નહીં દેખાતું હમું?
આ કે રંદા મે એ રંદા દાદા.
કે.